પીરની જય. રસણા કેમ્પ ફૂલ સેવા કરી રહ્યા છે. રોમાપીર એમનું સપનું પૂરું કરે, એમના પરિવારને ખૂબ સુખી રાખે એવા આશીર્વાદ. બોલો રોમા પીરની જય. આજકાલ કરતા એક ફૂલ સેવા કરી રહ્યા છે. આવું બધાને કરવું હોય છે, પણ આ તો કુદરતની પેઢીની પૂન હોય તારે થાય. એટલે ખૂબ સારું કહેવાય પોતાનો સમય બગાડીને આટલી સેવા કરવી. આવા લાખોમાં અનેક જ માણસો હોય. બોલો રોમાપીરની જય. મજા આવી જમવાની? એકદમ મસ્ત દેશીનું જમવાનું બનાવ્યું છે. બાજરીના રોટલા, રાયતું, ઠંડી છાશ, કઢી ખીચડી અને ફૂલ સુવિધા, ફૂલ સેવા છે. ખૂબ ખૂબ અભિનંદન બધાને. ભક્તો બહુ સેવા કરી રહ્યા છે. કેટલા સમયથી છો?
દસ વર્ષ.
દસ વર્ષથી. ખૂબ સારું કહેવાય. લો, તમારું પરિવાર, તમારું કુટુંબ, તમારું આખું ગોમ ખૂબ ખુશ રહે.
ના, આખા સાહ સહકાર.
હા, એ તો એમને તો થાય ને, બહુ સારું કહેવાય. અને આખા ગોમને ખૂબ ખૂબ આભાર કે બધા હળી મળીને રહો છો. આવો પ્રેમ આખી જિંદગી રાખજો, બધા હળી મળીને રહેજો એવા રોમાપીરના આશીર્વાદ. બોલો રોમા પીરની જય જય હો. ફૂલ સેવા મળે છે આજે, બહુ મજા આવી છે. અને આ કેમ્પે અવશ્ય આવજો, મુલાકાત લેજો અને પ્રસાદ લઈને જાજો. અને રોમાપીરના ભક્તો ખૂબ હેડે છે અને જાવું એ બહુ હોલ્યું નહીં હોતું, પણ રોમાપીરના ભક્તો બહુ હેડે છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. રોમાપીર બહુ ખુશ રાખે. બોલો રોમા પીરની જય.